નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હરણી બોટકાંડમાં મહાનગરપાલિકાના જવાબદારોને પણ આરોપી બનાવવાની માંગ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટકાંડમાં બે નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાના મોત નીપજ્યા હતા, જેમાં લેક ઝોનમાં ભાગીદારોને આરોપી બનાવાયા છે. ત્યારે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા મહાનગરપાલિકાના જવાબદારોને પણ આરોપી બનાવવાની માંગ કરાઈ રહી છે. આજે વિશ્વામિત્રી બચાવ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને લેક ઝોનનો ટેન્ડર આપનાર સહિતના જવાબદારોને આરોપી બનાવવા આવેદનપત્ર આપ્યું હતું. વિશ્વામિત્રી બચાવ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ગયા મહિને હરણી મોટનાથ મહાદેવ તળાવ, એમાં એક દુર્ઘટના થઈને 12 ભૂલકા જેવા બાળકો અને 2 શિક્ષકો હોડી દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા. એ બાબતમાં હજી એક પાર્ટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ કોર્પોરેશને તળાવવાળા જોડે, કોટિયા જોડે કરેલી હતી. એના કરારમાં પ્રથમ પક્ષકાર તરીકે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે, જે જવાબદારીમાંથી છટકી શકે નહીં. તો આ બાબતે અમે જ્યુડિશિયલ ઇન્ક્વાયરી કરતા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલું, પોલીસ કમિશનર સાહેબને પણ આપેલું અને આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપવા આવ્યા છે. કારણ કે આ તળાવનો જ્યારે કોન્ટ્રાક્ટ ટેન્ડર બન્યો અને ટેન્ડર બન્યો એમાં જ કોઈ સલામતીની વ્યવસ્થાનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે સલામતી રાખવાની કોઈ શરતો પણ એટલી બધી ઠોસ મૂકવામાં નથી આવી. માત્ર ને માત્ર તળાવના પાળા કેવી રીતના બનાવવાના, બેન્ક્વેટ હોલ કેવા બનાવવાના, હોર્ડિંગ બોર્ડ કેટલા મારવાના, માત્ર આવકને ધ્યાનમાં લીધું છે, લોકોની સલામતીને ધ્યાનમાં લીધું નથી. તો ટેન્ડર બનાવનારની ક્ષતિ છે, કાં તો પછી કોન્ટ્રાક્ટરની જોડે મિલીભગત કરીને શરતો ઢીલી બનાવીને એને ફાયદો કરાવવાની કોશિશ છે. અને આ બનાવેલું આવું ટેન્ડર જ્યારે ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટને મ્યુનિસિપલ કમિશનર જે તે વખતના હતા એને રજૂ કર્યું તો એમણે પણ આ જોયું નથી, એમની પણ આ ભૂલ છે. આ જ ભૂલને આગળ વધારીએ તો સ્ટેન્ડિંગના ચેરમેને પણ આપેલું, એમની પણ આ ભૂલ છે અને મંજૂર કર્યું છે જોયા વગર, ને સેમ રીતે સમગ્ર સભાએ પણ આને મંજૂર કરેલું છે. તો આ ક્ષતિ છે, એમાં મૂળ જવાબદાર જે છે ફ્યુચરિસ્ટિક સેલના જે અધિકારી છે કે ટેન્ડર ડિઝાઇન કરનાર છે, કે જેણે આ કામ ચાલતું હોય ત્યારે સ્થળ ઉપર જઈને નિગરાની રાખવાની હોય યોગ્ય થાય છે કે નહીં, થઈ ગયા પછી એને કમ્પ્લીશન આપતી વખતે આ નાવડીઓ મૂકે છે કે બોટ છે તો એની સલામતીની વ્યવસ્થા શું છે, એની રેસ્ક્યુ કરવાની વ્યવસ્થા શું છે, બનાવ બને તો ઇમરજન્સી એક્ઝિટ કેટલા છે, ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સને આવવાનું હોય તો કોઈ જગ્યા છે કે નહીં, સીસીટીવી કેમેરા છે કે નહીં, આ બધું જ નજર અંદાજે કરવામાં આવ્યું છે. અને ગુનાહિત બેદરકારીનો ભોગ 14 લોકો મળ્યા છે, મૃતકો બન્યા છે. તો આ ગુનાહિત બેદરકારીનો ભોગ બનનાર તમામને ન્યાય મળે એવી રીતે એના માટે ખાસ જે જવાબદાર લોકો છે એની ઉપર ઠોસ કાર્યવાહી કરવામાં આવે ને આ લોકોએ આવું ઢીલું ટેન્ડર મૂકીને કોન્ટ્રાક્ટરને ફાયદો કરાયો છે.
તો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ની કલમ 13(1)(ગ) મુજબ abuse and misuse of power, જે સત્તાનો દુરુપયોગ કરીને ત્રીજાને ફાયદો કરાવે છે, તો એની પણ કાર્યવાહી કરીને એમની અવૈધિક સંપત્તિની તપાસ કરી ને ઠોસ કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.